જય માતાજી મિત્રો, આજના નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છો ને? તો અત્યારે વાગી ગયા છે સવારના 7. અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. હાસી વાત, પણ આ ચી ગાવડું હોય આવ્યું છે?
એ ભેંસ જોટું આજે શીલો કાઢીને આવતું રહ્યું હતું મોય.
ના હોય.
સવારમાં કાઢ્યું જ છે. હોય પેલી સાર ને જાર ને બધું કાઢ્યું ને.
પોણી તો પેલું કેટલા 3-4 દાડાથી ચાલુ છે લગાતાર.
પાણી તો એ તો ચાલુ છે, પણ જારમાં જાય છે, સોન જાર પીતી. અમે વધારાનું છે, ચો જાય. તો મિત્રો હવે આપણે પાણીનો ટોકો ધોઈ નાખા. જમ બને એમ જલ્દી ધોવાનું, કારણ કે અંદર જીવાત પડે અને જીવાત પડે એ પશુ પીવે એટલે એમાંથી પશુને રોગ થાય. તો આ ધોવાનું ચાલુ જ છે, બરાબર. આ ટોકો ધોવરાઈ જાય હમણાં અને નવું પાણી આવી જાય. અને દવા પણ રાખવાની, જે અંદર નાખવાની એક દવા આવે છે, આરોગ્યમથી મળશે, આપણે ગામમાં આરોગ્ય હોય એમના પાસેથી, તો એ લઈ દેવાની અને અંદર નાખવાની. તો મિત્રો અત્યારમાં આપણે મધુભાઈના વાડે જવાનું છે અને વાડે જઈ અને એમને બોલાયા છે, શું છે તો જોઈ લ્યો. અને પછી એમના ખેતરમાં જાઉં તો એમના ખેતરમાં થોડી જાર આપણે સૈરમભાઈને આપવાની છે, વેચવાની છે ઊભી જાર, તો એ પણ જોઈ લ્યો કેવી છે કેવી નથી, નક્કી કરીને આવો. ચલો તો મિત્રો આપણે મધુભાઈના વાડે હાલ આવ્યા છે અને એ કોઈક વસ્તુ દવાનું કહે છે, દેશી દવા, એટલે જોઈ લ્યો શું કહેવા માગે.
આ બાવળ છે ને લહેરાભાઈ, આ કેન્સર માટે દવામાં ઉપયોગ આવે છે.
કેન્સલ માટે એમ.
આ બાવળના પોન, અરડુસીનો પોન અને તુલસીનો પોન નો ઉકાળો કરી અને 3 ટાઈમ રોજ પીવાનો.
હમ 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 હમ
પીવાથી તમારે કેન્સર મટી જાય છે.
કેન્સલ પૂરો.
હા, આપણે જે એડલા દોનોબા મોરી વિમાનમાં એક એમને એક્સિડન્ટ થયો તો ખબર હોય તો?
હા, ના એ ખબર નહીં મને.
હા, એમને આ બાપજીએ દવા આલી હતી ને એ દોનાબાએ મારા બાપાને દવા આલી હતી ને એ દવા આજ મારી કન છે.
બરાબર. મિત્રો ભાઈ આપણને આ મધુભાઈએ દેશી દવાનો જુગાડ પણ બતાવ્યો છે, બરાબર.
હા,
હવે બીજું એમના વાડામાં શું છે એ જોઈ લઈએ.
આ લહેરાભાઈ મરચાં છે.
હા બરાબર.
આ રોપણ કરીને મેં ખાલી 5-6 ડોકા વાયા હતા.
હા,
મારે રોજ શાક થાય છે કાયમ માટે, તો લેવા જવાનું નહીં, પણ વાવવું જરૂરી છે ઘર પૂરતું.
કાયમ ચાલ લેવા ના જવું પડે ને. હા ઘર પૂરતું, એ વાત સાચી.
લેબુડીઓનો બધો મારી જ ઉછેર કરેલો છે, એટલે હું 12 મહિને 20,000ની લેબુ વેચું છું.
હા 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 હા, કલમ જાતે બનાવે છે, કલમ કરી કે.
કરી કરીને લેબુડી બનાવું છું જાતે. જુઓ, તમને કલમવાળી લેબુડી બતાવું.
હા હા બતાવો.
કલમ કરી હતી
હા બરાબર.
અને અઠવાડિયું થયું છે સોપ્યાને, લીલી થઈ ગઈ, પોગરી ગઈ.
બરાબર. લીલી થઈ ગઈ, પોદળી આવે, પોદળા આવવા માંડ્યા છે.
તમારે સોળ ચોય ગોતવા જવાનો નહીં. આ તો નાની બનાવી હતી, મોટી બનાવે તો તરત લેબુ આવવા માંડે.
હા તરત આવવા માંડે, બરાબર.
હા, પણ મહેનત કરો તારા આવે ને.
મહેનત કરવી પડે, મહેનત કરવી પડે. જો લેબુ વળી છે મસ્ત મસ્ત, મોટા મોટા ચેવડે ચેવડે લેબુ છે, મસ્ત લેબુ છે.
આ બધી મહેનતની.
તો મધુભાઈએ પણ લેબુડીઓ લગભગ 20-25 છોડ છે અમને, અને થોડો વેચે છે ઉનાળાના ભાવ હોય એટલે, અને વસ્તી લઈએ જાય છે, કોઈ ના એ નહીં પાડતા.
હા, એક પેલા લુમખે પોચ પોચ લેબુ આવે અને આંધ્રપ્રદેશની છે, અહીંની બનાવટ નથી.
હા, અને મોટા કેટલા છે? હા, આંધ્રપ્રદેશ નથી. હા, બીજ તોનું
હા, બીજ સારું વાપરશો તો જ તમે આગળ આવશો.
વાત સાચી છે.
હા, નકે તમારે લેબુડીએ નહીં આવે કે લેબુડીએ નહીં આવે.
પહેલાં તો મેન રસોઈયા છે. રસોઈયા એટલે કેવા રસોઈયા કે એકથી મોડીને 20,000 કે 50,000નું માણસનું રસોડું કરવું હોય તો આ મધુભાઈ રસોડું કરે છે. અને હાઇટમાં લાગે નાના, પણ કામ એમનું મોટું છે. અને કામ તમે એક વખત જુઓ તો વિચાર કરો કે મારો માણસ શું કરે છે. એટલે એટલો અનુભવ છે રસોડાનો, કારણ કે એમને નડિયાદમાં ટ્રેનિંગ લીધી છે વર્ષો જ પહેલાં, અને અત્યારે અમારા ગામમાં રસોડો ચલાવે છે. આજુબાજુ ગામડામાં મોટી મોટી પ્રતિષ્ઠાઓ હોય, મોટા મોટા ગમે એવા જમણવાર હોય તો મધુભાઈને ઓર્ડર આવે છે.
ચાલ,
તો ભાઈ આ તમે શું વાવ્યું છે? આ દૂધી જેવો વેલો લાગે છે.
આ લેરાભાઈ, આ કદુ કહેવરાય, કદુ.
હા, કદુ.
એટલે ઓની આપણે આગ્રામાં પેઠા બને એ ઓના બને છે.
હા, આગ્રામાં
હા, અને એક કદુના ડોકે આવા 50 નંગ બેસતા હશે.
એક ડોકી
હા, તો તમે આવા આખા ખેતરમાં હોય તો તમારે આઈસરના આઈસર ભરવાય.
આઈસર આઈસર.
આ એક 5 કિલોનું આવે.
હા, એક 5 કિલોનું.
હા, કોઈ એવું એક નથી, હજી કેટલાય છે, હું તમને બતાવું.
હા
મીઠી હાકર થાય.
હા, મીઠી હાકર બને એ જ ને.
હા, આપણી ભાષામાં મીઠી હાકર કોને કહેવામાં આવે છે.
ઓય ઓય, થોડું ઊંચું કરો એટલે ચોખ્ખું કરો.
આ જુઓ, આ ઓને કદું કહેવરાય અને આવડું આવે
બસ બરાબર. તો એક ડોકો જ છે, પણ એક વીઘામાં હોય તો કોઈ માપ જ ના.
તો એકે ફેરે તમે સુખી.
હા, વાત સાચી છે. હું મિત્રો જોઈ લો, આ કેટલાય છે એવાનો, આમાં તો કેટલાય છે.
આ આ આ એક આ બીજું છે, જુઓ.
હા, એક ડોકા તો કેટલાય છે.
પછી એક,
જુઓ, એક આવો કલર છે, આ મોટો થાય એટલે આવો કલર થાય એમ ને?
હા હા, ના, બે અલગ અલગ છોડ છે.
બરાબર. હા, બે અલગ છે એમ ને, બે છોડ છે એમ ને.
હા, પછી ફૂલ ભેગું આવું આવે.
હા, ફૂલ કેવા આવ્યા છે જુઓ, એના ફૂલ આવે છે ને ફૂલમાંથી પછી કદું બે છે. તો કેટલાય ફૂલ એવા તો આવ્યા છે, ખૂબ ફૂલ આવ્યા છે બધા.
હા,
હા, આ કાળીગીનો ડોકો એક મધુભાઈ વાયો છે, કોઈ આવે છે આમ કે શું?
મોને દોડીઓ ભરી ભરીને આવે. તમે શાક કરતો થાકો, આખું ગોમ શાક કરે છે, પણ વાવો તો વાબુ નથી કોઈને, ને એમને શાક ખાવું છે.
હા, વાબુ પણ. હા, એ વાત સાચી છે.
આવો આવો, આ બીજું બતાવો. કોઈ આ એક જ લોકો છે.
હા હા, એક જ ડોકો.
કેટલા કાળે ગા આબાના છે?
હા, આબાનો. અને હા, તમારો મિત્રો આ કાળેગું બેઠો જુઓ છે ને,
મારે તો બે કાળે ગા જોવે.
પણ
તો આપણે આવી ગયા છે સુડલામ લહેરે અને જોઈ લે પાણી ચાલુ છે. જો મધુભાઈ, આ અમારે સુડલામ લહેરે આવે. મધુભાઈ, આપણે કેવું સુખ થઈ ગયું કહો?
અમારા તો ગંગાજી ઘેર આવી ગયા છે.
ગંગાજી ઘેરે આવ્યા છે. ચમ આપણે મજા આવી સુડલામાં આવી તારનું ચમ?
હા, તારનું. અને આ હોમું તળાવ છે લહેરાભાઈ, એ બધા આપણા મોટામાં મોટો તળાવ હોય ધારુસણમાં, અને અહીંયાથી બધે એનું વિતરણ કરેલું, બધાના તળાવમાં પાણી આલવાનું છે.
ઓવે હોમું તળાવ છે એ દેખાય ને. ઓવે ઓવે
ઠેઠ દોતીવાડા આ પાઇપલાઇન જાય છે.
ઓવે દોતીવાળા જાય છે તો ખેડૂતને
હા, નર્મદાનું પાણી છે, બધાય એની પૂજા કરો.
વાત સાચી છે.
રોજ પતા આવે છે.
ઓહો હો, તો વસ્તી લેવા ખૂબ આવતી છે.
હા, બિલય આવે આવડા આવડા.
હા,
અને આ ખેતરમાં હોય તો આપણું જીવન સારું રહે.
વાત સાચી. એક બિલી
એક બિલી વાબાથી એક મંદિર શિવનું બનાવવા જેટલું પુણ્ય મળે છે.
છે, વાત સાચી છે.
તો બિલીઓ વાવો, બિલીનો ઉછેર કરો અને શંકરને બિલીપત્ર ચડાવો તો આપણું કુટુંબ જીવન સુખ શાંતિથી રહે.
તો મધુભાઈ, આ તો ઝાડ છે કે શું છે? કોઈ મકાઈ કોઈ ખબર નહીં પડતી, કેટલી કેટલી વજી છે.
આ તો લહેરાભાઈ આ ઝાડ છે અને ખેડૂતમાં ખોમી કેટલે રહે છે, બીજ લેતા મગજમાં નહીં લેતા કે આ બીજ સારું છે કેવું છે.
હા હા કહો. હા, બીજ બરાબર.
હવે આ અસલ અસલ બીજ લાઈન વાયેલું છે તો આ 17 ફૂટ વધેલી છે ઝાડ.
ઓવે ઓવે. ઓહો, મારું કોઈ બાકી જ નહીં વધવામાં તો. હા, આ તો મિત્રો જોવો ને, વધી છે એટલે કેટલી વધી છે, થડોથી મોડીને 15, 17, 16 16 ફૂટ વધેલી છે.
હવે આને આ 2.5 વીઘા ઝાડ છે અને 2.5 વીઘા ઝાડ ઊભી ને ઊભી વેચી મારવાની છે.
હા બરાબર. હા હા, તો પાકે એવી છે,
અને જો પકવાડો ને તો 1 લાખનો મને બીજવારો મળે, બરોબર?
મળે, વાત સાચી. પણ ભૂંડના હિસાબે
હા, ભૂંડના હિસાબે કાચી વેચી મારવી છે. કોઈ તબેલાવાળાને જોઈતી હોય તો કહેજો.
સંપર્ક કરજો છે, કોમેન્ટમાં લખી દેજો, નહીં તો સંપર્ક કરો.
હા, તો હાલ દેવાની છે.
મિત્રો, એમના ખેતરમાં આપણે આવ્યા છે અને ખેતરમાં એમને આ જુઓ લેબડો ઊભો છે ને લેબડાને તે એક મંદિર બનાવેલું છે. અને ભાઈ, આ મંદિર શેનું બનાવ્યું તમે?
આ મોમા બાપજીનું છે.
મોમા બાપજીનું. જય મોમા બાપજી.
હા, બધાયનું સારું કરજે દાદા.
મોમા બાપજીનું મંદિર બનાવેલું છે ખેતરમાં. આ મધુભાઈની જાર છે. આ વેડિયામાં જે દેખાય એ બધી જાર છે. ચોય ડોકો ખોગો નથી, એકદમ એવી ઊભી છે ને પૂળાનો તો ઢગલો વળી જવાનો છે. અને આ તો પકવાડી ના કે ના પાકે એવી જાર છે.
અને આટલું વાવાઝોડું ને બીજું નાયું પડતી નથી.
હા, ના એક ડોકોય પડી નહીં, ડોકો એટલે ડોકોય નહીં.
આ બીજવારાની જરૂર છે.
તો રાખવાવાળાને બહુ મજા આવે એવી જાર છે. ઢોરો શાંતિથી ખાય ને પૂળો તો હાથો કહીને બેસી જાય. આ ઓબો કયો છે મધુભાઈ?
આ કેસર ઓબો છે
બરાબર.
અને હું 500 રૂપિયામાં લાવ્યો હતો ડોકો, હું પાટણ નર્સરીમાંથી.
ડોકો 500 ક્યાંથી લાયા તમે? બરાબર
અને બહારનો ઓબો છે, એને લાઈન વાયા પછી આ બધો પોગર્યો છે.
બરાબર. હા,
અને આ તો અને કેરીઓ આબા મળશે.
હા, કેરીઓ એ
તો તમે ખેતરમાં આવા ઓબા લાઈ લાઈને વાવો ને તો આ વખડાને શેણિયા કરતાં તમને ઉપજ આલે,
હા, ઉપજ આલે અને મોણા ખાય, વેચાય આપણે,
મોણા ખાય, વેચાય અને ઢાઢો સોયલો રે, ઝાડું એનું કોમમાં આવે.
અને ખેતર પણ હરિયાળું લાગે.
હા, અને તમારા ક્ષેત્રની વાડીઓ પડી છે, તમે ખેડૂત છો કે કોણ છો?
વાત સાચી છે.
નથી કે વાડીમાં કોઈ સારું ઝાડ કે નથી, એકલા વખડા અને વેલા, અને કે ઓમ કહે અમે ખેડૂત છો.
વેલા, વાત સાચી છે,
એટલે ખેડૂત છો ચાણે હે?
વાત સાચી. તો મિત્રો, હવે આપણે મધુભાઈના એડા જોઈ લઈએ અને એડાનું કયું બિયારણ છે અને એડા જોઈ લઈએ કયું બિયારણ એ લાયા પણ પૂછી લે તો બિયારણ કેવું છે, તો આપણે પણ ફેરીથી બિયારણ લાવવાના, આવા એડા બને વાવા તો આપણને કોક મળતર રૂપ સારું એમ કે થાય, પેદા સારી થાય. આ જો મિત્રો, કેટલા મસ્ત એડા છે, કોઈ ખોમી જ નહીં, બધા ચારે શેડે આવા એડા છે. તો મધુભાઈ, આ તમે બિયારણ કયું લાવેલા છો ને?
હું આ ખેતરની આખી વાત તમને લહેરાભાઈ કરું.
હા, કરો.
આ એક વીઘો જમીન છે.
બરાબર.
એક વીઘામાં હું દોતીવાડા બિયારણ વાવું છું, દોતીવાડા 7 નંબર.
જ્યોતિવાળા 7 નંબર.
હવે આમાંથી મારે 22, 23, 24, 25 બોરી એડા થાય છે, બરોબર?
ઓહો હો. હા
અને આ ખેતર કરું છું, દર વર્ષે મારે એટલા એરંડા થાય છે,
હા, તે 90થી 100 મણના અંદાજે.
100 ઉપર.
હા, 100 ઉપર પણ એટલા એરંડા થઈ.
હા,
પણ ટ્રીટમેન્ટ એ પ્રમાણે કરો છો.
ટ્રીટમેન્ટ એટલે જુઓ, આમાં એક આખી ડીએપી આલી વીઘામ અને અડધી થેલી સલ્ફેટ આલ્યો અને 2 વખત દવાનો છંટકાવ કર્યો.
બરાબર, વીઘામાં અડધી સલ્ફેટ. ઓય,
તો કોઈને છંટકાવ કરો ને ઈયળો ખાઈ જાય, કાતરા ખાઈ જાય, ભૂંડ ખાઈ જાય, ખેતરમાં જાવું નહીં ને અમારા કહે 2 બોરી ગયા તો 2 ના થાય તો 100 ચોથી થાય.
હા હા હા, એ વાત સાચી. અને મિત્રો, એમાંય પાછા જુઓ, હજી આળ પોહા પડ્યા, પાયેલા નથી હો, વરસાદના ભેજા નથી.
હા, કશું અને વરસાદના ભેજના જ છે.
હા, હજી કશું પાયા બાયા કશું નથી અને એ પ્રમાણે એડા છે.
હેડો અંદર આવો.
અને જો અમે અંદર ફરો છો તો અમે નહીં દેખાતા, એવડા એવડા એડા થઈ ગયા છે. અને જમીન વીઘો જ છે પણ એડમ કોઈ ખૂટવો નથી.
તો તમે બધા જ ભાઈ આવી રીતે ખેતી કરો તો કોઈક બાળ બચ્ચા સુખી રહે આપણા.
વાત સાચી છે. છેવટે ખેતી કરો તો આવી સારી કરો અને ઓછી કરો પણ સારી કરો.
હા, સારી કરો, બીજ સારું લાવો.
જો મિત્રો, માળો ચેવી કેટલી લોબી માળ આવી છે.
આ વરસાદના પાણીની માળ છે, પાયો કે કોઈ ટ્રીટમેન્ટ બીટમેન્ટ નહીં
હા, પાયો બાયો કશું નથી, બધા એડે માળો તો આવી ગઈ છે એકો એક. હા, માળ મસ્ત માળો છે હો.
પાણી છે આવડી આવડી.
માળે સારા આયા હેડા એકદમ. કેટલી લોબી છે, લગભગ 1.5થી 2 ફૂટ લોબી માળ છે, પહેલી જ માળ.
હા, તો તમે જ્યારે વાવેતર કરો ત્યારે આનું બીજ સારું લાવો.
હા, વાત સાચી.
તો જો મિત્રો, અમારે અહીંયા મધુભાઈની બાજુમાં ગોડાજી ઠાકોર છે અમારા ગામના, અને એને જો આ કારેલા પણ વાયા છે.
વા માટે લઈ જાજો, ડાયાબિટીસ હોય તો આ કારેલાનું શાક કરીને ખાજો, એના માટે મટી જાય તરત જ.
આજ મટી જાય ડાયાબિટીસવાળાને.
અને કારેલા બહુ આવે છે, જુઓ હેર્યું થઈ ગઈ છે કારેલાની.
સારા વાયા છે હો, હેરું થઈ ગઈ છે, બધી કારેલી વાઈ છે. તો પ્રકાશભાઈ આવ્યા છે પાલડીથી અને વીમા ઉતારે છે એ વીમા રાજસ્થાન સમાજના. તો અમારે કેટલો વીમો આવ્યો પ્રકાશ, બોલો હલો.
તમારા આવ્યો 800 રૂપિયા.
પણ મરે છે ખૂબ હો.
પણ એ તો મરવાનું તો કોઈ નક્કી હોતું નથી કે કેટલા મરે.
કશા ટોપા ખાઈ છે કે એમ કોઈ દવા પીવે છે, દવા પીવે છે કે એમને મરે છે.
સાચી વાત છે ને, મરવાનું કોઈ નક્કી હોતું નથી.
એ વાત હાચી. આ તો શું છે, મહિના ને મહિને 800 900 1200 ના.
પણ એ તો પૈસા તો લેવા હોય તો વીમો ભરવો જ પડે ને, એમને એમ તો પૈસા મફત તો મળતા નથી.
પણ એનો આમ
પેલા મોમેરાનો હીરો એ અમારે પેલી સોડીનો બના કરવાનો છે હો પાછો.
ભાવ મોમેરાની યોજના સારી છે, તમારે લેવો હોય તો સ્કીમ સારી છે, પૈસા પણ સારા મળશે.
હા બરાબર.
અને પણ એમાં 1-1.5 વર્ષ પહેલાં લો તો સારું રહે એમ.
હા, એટલે હજી થોડી ઉંમર નાની છે, થોડી ઉંમર થાય ને
14 વર્ષની શું છે
આ કશો વાંધો નથી, સારામાં સારું.
પછી લે, બરાબર. અમે ખાવાનું જમવા ઘેર બનાવ્યું છે, બરાબર.
જમવા
તો ઘેર જઈને ખાઈ લ્યો અને પછી આવી જા હોય
વળતા પાછા રિટર્ન.
વળતા રિટર્ન આવી જા. હા, પણ આજે કોઈ હોય બાટલો ખતમ થઈ ગયો, ખાવાનો હોય બનાવવાનો હતો પણ કોઈ મેળ ના આવ્યો, એટલે હવે ઘેર બનાવવા આવ્યું છે. તો મિત્રો અમે આવી ગયા છે ઘરે જમવા. હવે જમવાનું શું બનાવ્યું છે, ચમચમ છે, બન્યું કે નહીં ખાવાનું?
મોટા કોઈ જમવાનું કર્યું ને મોટા તો લુગડા ધોવેરા છે, ધોબી ઘાટમાં પડ્યા.
તો મિત્રો હવે જમવા બેસી ગયા છે અને જમવામાં ભાત બનાવ્યા છે, મરચાં વઘાર્યા છે, બાજરીના રોટલા, દાળ મગની છે, મસ્ત મજાની દાળ બનાવી છે. લો, ભાતમાં ખવડાય ને રોટલામાં ખવડાય. તો ચલો જમી લઈએ મિત્રો. હવે જમી લીધું છે અને હવે જમીને ઘડીક આરામ કરી લઈશું ને પછી જાહા હવે તબેલે જાહા, પછી કામકાજ ચાલુ કરી નાખશે. નહીં તો કૂતરાનો રોટલો નાખજે હો. આ બિચારો આવીને ઊભો છે, ભલે રોટલો ખાવા આવ્યો છે ને. તાર મમ્મીને ક્યાં રોટલો નાખે હો, તાર મમ્મીને ક્યાં કૂતરાનો રોટલો નાખવાનો હો.